શહેરમાં નવમા ચાંદ એટલે મોહરમ માસની કતલની રાતે કલાત્મક તાજિયા ફેરવવામાં આવ્યા. મોહરમ માસ મુસ્લિમ સમાજનો પવિત્ર માસ અને સાથે ઐતિહાસિક પણ છે. આ મોહરમના મહિનામાં ઇમામ હુસેન અને એમની સાથે મળી બોતેર સાથીદારોને જંગે કરબલામાં શહીદ કરવામાં આવ્યા હતા. હક અને ઈમાનની લડાઈ માટે ઇમામ હુસેન દ્વારા બહિષ્કાર કરવામાં આવતા જંગ છેડાઈ હતી અને ધોકેબાજીથી એમને અને એમના સાથીઓને કતલ કરવામાં આવ્યા હતા. તમને જણાવી દઈએ કે ઇમામ હુસેન એ બીજા કોઈ નહીં પરંતુ ઇસ્લામ ધર્મના પૈગંબર મોહમ્મદ સાહેબના નવાસા હતા, જેમણે હકની લડાઈ માટે પોતાના પરિવારથી લઈને બધું જંગમાં કુરબાન કર્યું હતું. જે ઇમામ હુસેનની યાદમાં આ મોહરમ તહેવાર નિમિત્તે સબીલે હુસેન નિયાઝ કલાત્મક તાજિયા બનાવવામાં આવે છે, જે શહેર સુરતમાં નવમા મોહરમની રાતે ફેરવવામાં આવે છે, જેનો રૂટ ઝાંપા બજારથી લઈ નવાબવાડી, જ્યાં નવાબ સાહેબને જિયારત કરાવી પોતાની થાના કે મુસ્લિમ સમાજના લોકો પાછા ફરે છે.